જય માતાજી મિત્રો, સવારના વાગી જશે 5 અને આપણે નીકળ્યા છીએ રાજસ્થાન જવા. જોઈ લો ભાંડુ. હા છે અમારા ભાંડુનો નજારો બસ સ્ટેન્ડનો. આપણી ગાડી આવે મહેસાણાથી, ત્યાં સુધી અહીંયા બેસશું હોટલે. ગાડી આવે એટલે નીકળીએ. આ છે અમારા ગામની આશાપુરા હોટલ. તમે આખી રાત 24 કલાક હોટલ ચાલુ રહે. જેને પણ ચા પાણી કરવા હોય તે ભાંડુ હોટલ ખુલ્લી મળે 24 કલાક. તો મિત્રો, આપણે પહોંચી જઈએ છીએ આબુ રોડ. સૂરજ ભગવાન નીકળી ગયા છે. સવાર સવારના નજારા જોઈ શકો છો તમે, કેટલો સુંદર નજારો છે. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા બાબા રામદેવ હોટલ. જોઈ શકો છો તમે, અહીંયા ઊભા રહ્યા, ચા પીધી.
રાજસ્થાનમાં પહોંચી ગયા બાબા રામદેવ
બહુ મોટી હોટલ છે.
ચા પીધી.
મસ્ત મજા જાય એવી હોટલ છે. કોઈ દિવસ રાજસ્થાન બાજુ જતા હોય તો હોટલ જરૂર ઊભા રહેજો. હવે નીકળી ગયા છીએ આગળ. તમે નજારો જોઈ શકો છો ડુંગરવાળો. જેમ જેમ ઉદયપુર તરફ જઈ રહેશે તેમ ટનલનો નજારો તમને બતાવું. જો, આ છે ઉદયપુર જતા રસ્તામાં આવતી ટનલ. આ ભૂંગળામાં થઈને આપણે જવાનું. આવીને આવી એક ટનલ બીજી આવે છે. આગળના આગળ વ્લોગ જોજો, બીજી પણ ટનલ તમને દેખાડશે મિત્રો. મિત્રો, આપણે સાવરીયા શેઠના મંદિરે પહોંચી ગયા છીએ ફાઇનલી. વ્લોગ જોવાનું ચાલુ રાખો, તમને અંદરથી સાવરિયા શેઠના મંદિરના દર્શન કરાવું. સવાર સવારમાં ટ્રાફિક છે અને આ છે સાવરિયા શેઠ મંદિરના અંદર જવાનો મેઇન ગેટ. અહીંયાથી તમે સીધા અંદર જાઓ તો સામે જ દેખાય છે ગેટ. અહીંયાથી ચાલતા ચાલતા જવાનું. મંદિર બંધ થવાનો ટાઈમ થઈ ગયો એટલે પબ્લિકનો ઉતાવળ દર્શન કરવાની. અમારા મુકેશ મામા આગળના આગળ હેડે, એમનો વધારે ઉતાવળ. બોલો સાવરિયા શેઠ કી જય. જેને પણ આ મંદિરમાં દર્શન કર્યા હોય એકવાર કોમેન્ટમાં જરૂરથી જય સાવરિયા શેઠ લખજો. રાજસ્થાનનું સૌથી પૈસાદાર મંદિર, સૌથી વધારે પૈસા આ મંદિરમાં આવે છે દાન. જોઈ શકો મિત્રો, આરતીનો ટાઈમ ચાલુ છે. લોકોની ભક્તોની ભીડ જોઈ શકો છો મિત્રો. જોઈ લો મિત્રો, આપણા થઈ ગયા છે દર્શન. હવે આપણે નીકળીએ પાછા ઘરે જવા માટે.
સ્વરૂપગંજ પહોંચે, ગેસ પતી ગયો, ગેસ પુરાઈએ અને જશું ઘરે. ફાઇનલ મિત્રો, વાગી ગયા 10:30 ને આપણે પહોંચી ગયા ઘરે. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.